Ahmedabad માં વધુ બે multilevel parking બિલ્ડીંગ શરૂ થયા. પ્રહલાદનગર અને સિંધુભવન રોડ પર multilevel parking શરૂ થયા છે. પ્રહલાદનગર પાર્કિંગ બિલ્ડિંગમાં 20 દુકાન, 78 ઓફિસનું નિર્માણ કરાયું. આગામી 1-2 માર્ચે દુકાનોની ઓનલાઈન હરાજી થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ કરાયું. સિંધુ ભવન મલ્ટીલેવલ પાર્કિંગના પ્રથમ માળની હરાજી થઈ. પ્રહલાદનગર પાર્કિંગના ફ્લોર મુજબ અલગ ભાવે દુકાનો વેચશે. ગ્રાઉન્ડ ફ્લોરથી આઠમા માળે પ્રતિ ચોરસ મીટરનો અલગ અલગ ભાવ નક્કી કરવામાં આવશે. બીજાથી ચોથા માળ સુધી 400 ટુ વ્હીલર, ફોર વ્હીલર પાર્કિંગની સુવિધા ઊભી કરવામાં આવશે. એએમસીને હરાજીથી 250 કરોડથી વધુની આવક થઈ શકે છે.
parking સમસ્યાના નિવારણ માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં વધુ બે multilevel parking કાર્યરત કરી દેવાયા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ થયા બાદ બંને multilevel parking બિલ્ડિંગ કાર્યરત થઈ ગયા છે. જે પૈકીનું એક આપ જોઈ શકો છો, શહેરનો સૌથી પોશ વિસ્તાર ગણાય છે તેવો પ્રહલાદનગર રોડ અને પ્રહલાદનગર રોડ ચાર રસ્તા પર આવેલું આજે ગ્રાઉન્ડ પ્લસ 8 માળનું multilevel parking છે, જેનામાં બીજાથી લઈને ચોથા માળ સુધી પાર્કિંગની સુવિધા રાખવામાં આવી છે, જેનામાં 400 ટુ વ્હીલર અને 400 ફોર વ્હીલર પાર્ક થઈ શકશે. સૌથી મહત્ત્વની વાત, આ બિલ્ડિંગમાં બનાવવામાં આવેલી 20 જેટલી ઓફિસ અને 78 જેટલી દુકાનો, આમ ટોટલ 98 જે કોમર્શિયલ એકમો છે તેનું આગામી 1 અને 2 માર્ચના રોજ ઓનલાઈન ઓક્શન થશે, એટલે કે જાહેર હરાજી થશે, જેનામાં અલગ અલગ માળ માટે અલગ અલગ ભાવ નક્કી કરવામાં આવ્યા છે. આ ટોટલ 98 દુકાન છે તેના વેચાણ થકી મ્યુનિસિપલ કોર્પોરેશનને લગભગ 260 કરોડ કરતાં પણ વધુની આવક થવાનો અંદાજ છે. એટલે કોર્પોરેશનને બે રીતે આ બિલ્ડિંગ ફાયદો કરાવશે. એક તો પાર્કિંગની જે સમસ્યા છે તેનો પણ છુટકારો મળશે જો શહેરીજનો આ પાર્કિંગને અપનાવશે તો, અને આ બિલ્ડિંગમાં બનાવવામાં આવેલી જે દુકાનો છે તેના વેચાણ થકી કોર્પોરેશનને આવક થશે, તેનાથી તે જ નાણાંનો શહેરીજનોની સુખાકારી માટેના વિવિધ પ્રોજેક્ટોમાં ઉપયોગ થઈ શકશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, ahmedabad.